નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના બોરીયા છાપરા ગામમાં આવેલ શ્રી ભૈરવદાદા તથા શ્રી મહાકાળી માના મંદિરે ગુરુપૂર્ણિમા નિમિત્તે રંગુસિંહ ઉદયસિંહ ઝાલા તરફથી ઉજવણી કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના બોરીયા છાપરા ગામના ભૈરવદાદા તથા શ્રી મહાકાળી માના મંદિરે વક્તાપુરથી ઝાલા રંગુસિંહ ઉદયસિંહ તરફથી ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હવન રાખેલ હોય, જેમાં આરતી કરી તથા ધજા ચડાવીને ધન્યતા અનુભવી હતી તથા વક્તાપુર ગામનું મહિલા મંડળ દ્વારા ભજન કીર્તન કર્યા હતા અને પ્રસાદ પણ લીધો હતો. અને તલોદ પ્રાંતિજ તાલુકાના ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર પણ હાજર રહ્યા હતા અને દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આજે ગુરુપૂર્ણિમા નિમિત્તે તમામ આજુબાજુના ગામડાઓમાંથી આવતા ભક્તોને દર્શન કરવા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પ્રસાદ રૂપે ભોજન વ્યવસ્થા કરવામાં આવી હતી, તો દરેકને પ્રસાદ આપવામાં આવ્યો હતો અને શાંતિપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. Reporter Dilip Parmar, S D news Gujarati, Talod, Sabarkantha.